નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ તો મિત્રો, આજે સાતસોથી આઠસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. તેમજ છાપરા નંબર પાંચમાં હરાજીનું કામકાજ પિલોર નંબર ચુમ્માલીસથી શરૂ કરવામાં આવશે. તો મિત્રો, ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો. ત્યાર પહેલાં વાત કરીએ ગઈકાલે કેવું બજાર હતું તે જણાવી દઈએ આપણને. ગોંડલ માર્કેટિંગ યાર્ડનું ગઈકાલે જીરુમાં બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો ને એકસઠ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું જીરુમાં. હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો. તેમજ વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવક પણ સ્ટેબલ જોવા મળી રહી છે, સાતસોથી આઠસો બોરી આસપાસ જોવા મળી રહી છે.
શરૂઆત તેજ જ કરે, ભાવ ભાવ તેજ જ કાઢે, ભાવ તેજ જ કાઢે બજાર.
એકવીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ ગયા ભાઈ બાલાડી મારી આમું જો શું છે? પાંત્રીસ એકત્રીસ સાઠ રૂપિયો. હા, આ પાંચ પાંત્રીસો ને એકત્રીસ.
થોડી થોડી ઈચ્છા હે.
આ પ્રશાંત
પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા, ત્રણ હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા, ત્રણ હજાર પાંચસો એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે.
ત્રણ હજાર પચાસ એકત્રીસ પચાસ બત્રીસ માત્ર પચાસ તેત્રીસ મહેન્દ્રભાઈ તેત્રીસો. આ બત્રીસ એકાવન બત્રીસ એકાવન
બત્રીસો ને એકાવન રૂપિયા, ત્રણ હજાર બસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, બત્રીસો એકાવન રૂપિયા,
ચોત્રીસ એકમાં ચોત્રીસો ને એક અગિયાર એકવીસ એકત્રીસ ચોત્રીસ એકત્રીસ એકતાલીસ અરે એકતાલીસ થયા. હા, ચોત્રીસ એકતાલીસ એકાવન
દે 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 તેને જામીન દેવાય.
આ ચોત્રીસ એકાવન બારાલીસ
ચોત્રીસો ને એકાવન રૂપિયા, ત્રણ હજાર ચારસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. ચોત્રીસો એકાવન રૂપિયા મિત્રો, ત્રણ હજાર ચારસો એકાવન રૂપિયા,
તેત્રીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું તેત્રીસ એકાણું ચોત્રીસ એક અગિયાર એકવીસ ચોત્રીસ એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન ચોત્રીસ એકાવન એકસાઠ ચોત્રીસ એકાઠ એકોતેર ચોત્રીસ એકોતેર એકાસી એકાણું ચોત્રીસ એકાણું ચોત્રીસ એકાણું એકત્રીસ
તેજો મોકે આવે.
ચોત્રીસો ને એકાણું રૂપિયા, ત્રણ હજાર ચારસો એકાણું રૂપિયા ભાવો થયા છે.
પચીસ પચાસ પિચોતેર બત્રીસ અને ચોત્રીસો હાલ ભાઈ, ચોત્રીસો માં હાલો મહેન્દ્રભાઈ.
ચોત્રીસો એકાણું રૂપિયા,
તેત્રીસ માં તેત્રીસ તેત્રીસ મીરા તેત્રીસ માં મીરા
ત્રણ હજાર ત્રણસો રૂપિયા ભાવો થયા છે. તેત્રીસો ને એક રૂપિયા. જોઈ શકો મિત્રો, વકલ તેત્રીસો ને એક રૂપિયા,
લેને એકાદો વખત આપણે બે ભાગ
હાલો, કોઈ નહીં આવે. આમાં સંજયભાઈ આવી ગયા. અમે દોઢીના ભાવમાં બધા. હાલો, અમે સંજયભાઈ આવી ગયા.
છત્રીસ એક છત્રીસો ને એક
માલ પણ એમાં જ પણ ફૂકવા આમ.
છત્રીસ એક હાલો ભાઈ. અગિયાર એકવીસ એકવીસ થયા એકત્રીસ એકતાલીસ એકાવન છત્રીસ એકાવન છત્રીસ એકાવન દ્વારકેશ છત્રીસ એકાવન દ્વારકેશ.
છત્રીસો ને એકાવન રૂપિયા, ત્રણ હજાર છસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે આ વકલના. મિત્રો જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે. ત્રણ હજાર છસો ને એકાવન રૂપિયા, એકદમ સૂકો માલ છે આ વકલ, ત્રણ હજાર છસો ને એકાવન રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરો બજારના તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના ઊંચા નીચા બજાર ભાવો.